ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે આપણે અત્યારે છીએ હળવદ તાલુકાના જૂના વેગડવાવ ગામે. આમ તો જે પ્રકારે હળવદ તાલુકાની 7 ગ્રામ પંચાયતો છે ને તેમાં અત્યારે ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં જૂના ઈશનપુર ગામેથી અત્યારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે મતદારો માટે ખાસ તો વ્હીલચેરની વ્યવસ્થા છે, કારણ કે ઘણા બધા મતદારો હોય, વૃદ્ધ હોય, જેઓને મતદાન કરવામાં તકલીફ પડતી હોય છે, તેને લઈને જ ખાસ ચૂંટણી પંચ દ્વારા વ્યવસ્થા પણ કરવામાં આવતી હોય છે. અને તેના જ ભાગરૂપે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ હળવદ તાલુકાના જૂના ઈશનપુર ગામે. આમ તો જે પ્રકારે માહિતી મળી છે કે 7 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે અને 4 ગ્રામ પંચાયતો અત્યાર સુધી સમરસ પણ થઈ ચૂકી છે. જે સમરસ થઈ છે તેની વાત કરીએ તો રણછોડગઢ, નવા રાયસંગપુર, નવા ઈશનપુર સહિતની ગ્રામ પંચાયતો સમરસ થઈ ચૂકી છે અને ઘણા બધા ગ્રામ પંચાયતોમાં અત્યારે મતદાન પણ થઈ રહ્યું છે. પરંતુ જે પ્રકારે મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબી જિલ્લાની ટંકારા તાલુકાની 2, માળિયા તાલુકાની 3, મોરબી તાલુકાની 13, હળવદ તાલુકાની 8 અને વાંકાનેર તાલુકાની 14 ગ્રામ પંચાયતોમાં હાલ મતદાન ચાલી રહ્યું છે. એટલે વહેલી સવારથી જ મતદાન મથકો પર લોકોની ભીડ જોવા મળી છે. ખાસ તો જે પ્રકારે વૃદ્ધ હોય, જે અશક્ત હોય તેઓ માટે ખાસ ચૂંટણી પંચ દ્વારા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાથે જ સંવેદનશીલ બૂથો જે હોય તેમાં ચાપતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. અત્યારે આપણે જે પ્રકારે જોઈએ છીએ કે હળવદ પોલીસ મથકના પીએસઆઈ સહિત પોલીસ જવાનો સહિતનો કાફલો અહીંયા ખડકવામાં આવ્યો છે, કારણ કે સંવેદનશીલ બૂથ છે અને સંવેદનશીલ બૂથના હિસાબે જ ખાસ તો અહીંયા ચાપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એટલે આ જૂના ઈશનપુર ગામ છે અને વહેલી સવારથી જ મતદારોમાં ખાસ ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. આમ તો અગાઉ પણ સરપંચે ઘણા બધા સારા કામ કર્યા છે અને અત્યારે પણ સારા કામોને લઈને જ સારા ઉમેદવારને લોકો મત કરશે અને તેને લઈને તેઓ મતદાન મથકે પહોંચ્યા છે અને મતદાન કરવા પહોંચશે. સાથે જ જે અલગ અલગ મતદારો હોય તે પોતાના મતદાન કરવા માટે વહેલી સવારથી જ પહોંચ્યા છે અને અત્યારે આપણે જોઈ પણ રહ્યા છીએ કે મતદાન મથકે કતાર જોવા મળી રહી છે. મતદાન એક જ મતદાન મથક છે અને લગભગ 600થી પ્લસ મતદારો છે. એટલે હાલ તો આપણે હળવદ તાલુકાના જૂના ઈશનપુર ગામે છે અને જૂના ઈશનપુર ગામે જે મતદાન ચાલી રહ્યું છે, સંવેદનશીલ બૂથ છે, પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે. સાથે જ અહીંયા જે પ્રકારે જોવા મળી રહ્યા છે કે મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 600 પ્લસનું મતદાન છે એટલે 650ની આસપાસ મતદાન છે અને અહીંયા એક જ મતદાનનું બૂથ છે અને અત્યારે જે પ્રકારે મતદાનની કામગીરી ચાલી રહી છે તો ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. આપણે જ્યાંથી જઈશું ત્યાંથી આપણે અપડેટ આપતા રહીશું કે કયા પ્રકારનું મતદાન ચાલી રહ્યું છે, કેવા બૂથ છે. પણ ખાસ તો અત્યારે આપણે હળવદ તાલુકાના જૂના ઈશનપુર ગામે છીએ અને આ સંવેદનશીલ બૂથ ગણાય છે અને ખાસ તો અહીંયા ચાપતો બંદોબસ્ત છે, પોલીસ જવાનો છે, પીએસઆઈ પણ છે, સાથે 600 પ્લસનું મતદાન છે અને આ મતદાન આજે થઈ રહ્યું છે. 25 તારીખે મતગણતરી થશે અને ત્યારબાદ ખબર પડશે કે કોણ કેટલા મતેથી જીત્યું છે, પરંતુ હાલ તો મતદાન થઈ રહ્યું છે, તેના સીધા દ્રશ્યો આપણે બતાવ્યા. આભાર મિત્રો.